આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ અઠ્યાવીસ. આ શું છે સિગાવલ? મારી બાજુમાં બેઠેલી સાંદ્રા બોલી ઉઠી. આ રેગિસ્તાન છે, અમારી ધરતી છે, મેં તેને હસીને જવાબ આપ્યો. હું ધરતીની વાત નથી કરતી, તે બોલી. મને ખબર છે કે આ રણ છે. આ માણસો કોણ છે? માણસો? એ માણસો આ ધરતીના છૈયા છે, મેં કહ્યું. પણ અહીં શું કરે છે? તેણે આશ્ચર્યથી પૂછ્યું. આપણને શા માટે રોકવામાં આવ્યા છે? ચકાસણી માટે, મેં કહ્યું. પણ મારે તાટસ્થ જાળવવાનો કોઈ અર્થ ન હતો. કેસુડો ફેંટો અને ખુલતું ગુરુ શર્ટ પહેરેલો એક આદમી ગોઠણસમી રેતી ખૂંદીને પીટરની પાસે પહોંચ્યો હતો. તેના હાથમાં વિન્ચેસ્ટર હતી. પીટરે પોતાના ખભા પર ભરાવેલી રાઇફલ ઉતારી અને ગીરદમાં ફેંકી. પાટલૂન પરથી પટ્ટો ખોલ્યો. પટ્ટો અને ખલેચીમાં ભરાવેલી પિસ્તોલ પણ ભોંય પર નાખી. થોડી ધૂળનો ગોટો ઉડ્યો. પેલો આદમી પીટરની નજીક પહોંચ્યો. બંનેએ કંઈ વાતચીત કરવા માંડી. એ કોણ છે? સાંદ્રા બોલી. કેમ, તારી આંખે ઝાળ વળે છે? એકવાર એ આદમીને જોયા પછી તેને કોઈ ભૂલી શકે તેમ તું માને છે સાંદ્રા? મેં જવાબ વાળ્યો. જો કે તેની વાત સાવ કાઢી નાખવા જેવી ન હતી. કદાચ કેસુડા સાફામાં તેણે અનુપને જોયો ન હોય તે બનવા જોગ છે. એ અનુપ છે મિસિસ રોજર્સ, મેં કહ્યું. તે મારી સામે મોં ફાડીને તાકી રહી. તેના આશ્ચર્યનો પાર રહ્યો ન હતો. મિસિસ રોજર્સના નામે તે અમીરગઢમાં રહી ચૂકી હતી અને અનુપને બરાબર પીછાનતી હતી. અને સાચું કહું તો મને પણ તેને અહીં આ ટ્રકોને આંતરવા આવેલો જોઈને આશ્ચર્ય થયું હતું. તે શા માટે આવ્યો હશે? કેવી રીતે તેને ખબર પડી હશે? ઘેરો ઘાલનારા પાયદળિયા બરકંદાજો ટ્રકની લગોલગ આવીને ઊભા હતા અને તેમને બરાબર જોઈ શકતા હતા. મારે માટે તો તેમાંના મોટાભાગના પરિચિત ચહેરા હતા. ઊંટ સવારો પણ ટ્રકથી થોડે દૂર લગભગ વીસેક ફૂટને અંતરે ગોળાકાર ઊભા હતા. જસવંતસિંહની લાલ શરાબી આંખોમાં જ્યાં પીળી ઝાંય હતી ત્યાં પણ લાલાશ તરી આવી હતી. તે ધુઆપુઆ થઈને બેસી રહ્યો હતો. મેં પૃથ્વીસિંહ તરફ જોયું. તે નીચું જોતો હતો, જાણે કે આખી આ બાબત કોઈ અગત્યની ન હોય તેમ. હું મનમાં જ મલક્યો. પીટરે બૂમ પાડી અને સેમ્યુઅલ બૂથે ફોલ આઉટનો ઓર્ડર આપ્યો. અડધા સમજ્યા, અડધા ન સમજ્યા, પણ મિનિટોમાં જ ટ્રકો ખાલી થઈ. બહાર હજુ ઠંડી લાગતી હતી. ઠરી ગયેલી રેતી પરથી વાતો આછો પવન આહલાદક હતો. હમીરગઢના ચુનંદા કમાન્ડોઝની એ ટુકડી હતી. સૌને હથિયાર હેઠા મૂકીને ઉતરવાનો હુકમ થયો હતો. કેટલાકને ટ્રકમાં બેઠા બેઠા પગ પણ અકળાઈ ગયા હતા, એટલે થોડાક ઝડપથી, થોડાક ખોટકાઈને ઊભા થયા અને ઉતર્યા. પૂરણે આશકાને ઉંચકીને ઉતારી. મેં સાંદ્રાને હાથ આપ્યો. જસવંત કૂદીને ઝડપથી નીચે ઉતર્યો. તે સાથે જ નજીકના આદમીએ રાઇફલ સાબદી કરી. હમીરગઢ પાસે જાજુ લશ્કર ન હતું, પણ જેટલા સૈનિકો હતા તેમાંના નેવું ટકા નકશીક તાલીમબદ્ધ હતા. એક પછી એક ભાગીઓને લાઇનમાં ઊભા રહેવાનો હુકમ અપાયો હતો. પૂરણ અને આશકા બંને પીટર અને અનુપ ઊભા હતા ત્યાં પહોંચ્યા. હું અને સાંદ્રા પણ ધીરેથી તેની નજીક ગયા. અનુપ મારી નજીક આવ્યો. તેણે મારી સામે જોયું. મેં પણ તેની સાથે આંખો મિલાવી.
સિગાવલ, તે ધીરેથી બોલ્યો. અમે બંને ભેટ્યા. થોડી ક્ષણો બાદ મેં સાંદ્રા સામે જોયું, પછી અનુપ તરફ જોયું. મને ખબર નહીં મિસિસ રોજર્સ, તમે આટલા જવાન હશો. શું કહેવું છે તારું? અનુપે મને પૂછ્યું. જી, મને પણ મિસિસ રોજર્સને જોઈને એવું જ લાગ્યું હતું. મિસ્ટર રોજર્સને તો આપ મળ્યા ને? મળ્યો ને, અનુપે કહ્યું. તેમણે પણ કાયાકલ્પ કર્યો લાગે છે. અમારે હવે શું કરવાનું છે? પીટરે સવાલ કર્યો. કંઈ જ કરવાનું નથી, તમારે મારા મહેમાન થવાનું છે, અનુપ બોલ્યો. અનુપ કડક આદમી હતો અને કડક શબ્દોમાં જ બોલતો. આમેય તમે મારે ત્યાં મહેમાન તરીકે તો રહેતા જ હતા ને? અને આ કોણ છે સિગાવલ? અનુપે આશકાની સામે ઝીણી આંખ કરીને પૂછ્યું. આશકાએ માથું ઉલાળીને વાળની લટ સરખી કરી. સૂરજના ત્રાંસા કિરણો તેની કીકીઓને ઝગમગાવતા હતા. આપણે ઘેર જઈને ઓળખાણ કરીશું તો ભાભીને ગમશે, મેં સહેજ હસીને કહ્યું. આમાં હસવા જેવું કશું હતું નહીં, છતાં અનુપ ખડખડાટ હસ્યો. તું કહે તેમ. અને આ બીજા કોણ છે? મહેમાનોને ઘેર લઈ જાઓ તે પહેલાં ઓળખી લેવા સારા. કેમ, બરાબર છે ને મિસ્ટર રોજર્સ? તેણે પીટરની સામે જોઈને પૂછ્યું. એ છે પીટર બેરીમોર, મેં કહ્યું. એમનો પરિચય તો મેં હમણાં જ કર્યો. હોશિયાર છે. મને એમ હતું કે અંગ્રેજો હંમેશા શાણા હોય છે. શાણા નહીં રહેવાનું કોઈ કારણ ન હતું, પીટરે જવાબ આપ્યો. નામ બદલીને રહેવાનું કોઈ મહત્વનું કારણ તો હશે જ, નહીં તો તમારા જેવો અંગ્રેજ અમીરગઢનો કાયદો તોડવાનો પ્રયત્ન ન કરે, અનુપ બોલ્યો. તેને આ રીતે વાત કરતો સાંભળીને મને આનંદ થતો હતો. આમ તો એ એક ઘા અને બે કટકાની નીતિ ધરાવતો આદમી હતો, છતાં અત્યારે એક શાણા રાજવીની જેમ દમામ અને ડહાપણથી વર્તતો હતો. આમને ક્યાંક જોયા છે? અનુપે સેમ્યુઅલ બૂથ તરફ જોયું. એ છે Sammy, Major Samuel Booth, Black Hudson હોર્સિસના major છે, હેડક્વાર્ટર્સ અજમેર, પીટરે જવાબ આપ્યો. અનુપે ભમ્મર ઊંચી કરી. મેજર સાહેબે ઘણી તકલીફ ઉઠાવી, તે બોલ્યો. તેણે સેમ્યુઅલ સામે પણ ન જોયું, તેને બદલે બાજુમાં ઊભેલા જસવંત સામે જોયું. તે કંઈ પૂછે તે પહેલાં જ પીટરે કહ્યું, આ છે જસવંતસિંહ જાજોર, સેન્ટ્રલ પ્રોવિન્સ, મારા દોસ્ત અને ઠાકુર છે. પીટરના એ શબ્દો જાણે અનુપે સાંભળ્યા જ ન હોય તેમ સ્મિત વેર્યું. અનુપ કોઈનું અભિવાદન પણ કરતો ન હતો. પીટરે પૂરણની ઓળખાણ કેવળ નામ દઈને જ આપી. પૃથ્વીસિંહ વિશે તે બોલવા જતો હતો, પણ અનુપે તેને અટકાવ્યો. અમારી મુલાકાત બહુ ઓછી વાર થઈ છે, પરંતુ પૃથ્વીસિંહને હું ન ઓળખું તે કેમ બને? એ તો અમારા પાડોશી છે, જેસલમેરના. બોલો પૃથ્વીસિંહ, આ મહેમાનોને ક્યાં ઉતારા આપીશું? Your Highness, મારે આપને શું કહેવાનું? જ્યાં મહેમાનોની બરાબર આગતા સ્વાગતા થાય ત્યાં લઈ જઈએ, પૃથ્વીસિંહે કહ્યું. મેં ત્રાંસી આંખે તેની સામે જોયું. મને બરાબર ખ્યાલ આવી ગયો હતો કે અનુપે આટલા દિવસ સુધી મારી તપાસ શા માટે નહીં કરી હોય અને અનુપ અહીં આ જગ્યાએ કેવી રીતે આવ્યો. પૃથ્વીસિંહે પૂરણના કબૂતરોનો બરાબર ઉપયોગ કર્યો હતો. અનુપને સંદેશા તેણે જ પહોંચાડ્યા હશે અને તે પણ પૂરતા પ્રમાણમાં.
આગતા સ્વાગતા તો કરીશું જ પૃથ્વીસિંહ. અમીરગઢ મહેમાન ગતિમાં પાછું પડવાનું નથી, પણ પહેલાં આપણે એ તો જાણી લઈએ કે મહેમાનો શું ઈચ્છે છે, અનુપે કહ્યું. મને હવે દહેશત પેઠી હતી. અનુપ શું કરવા ધારે છે તે મને સમજાતું ન હતું, પણ તેની જબાન મને ગમતી ન હતી. તે ખરેખર કંઈ વિચિત્ર કામ કરશે એવું મને લાગી રહ્યું હતું. સિગાવલ, તું આ મિસિસ રોજર્સ. મારું નામ સાંદ્રા છે, સાંદ્રાએ વચ્ચેથી જ કહ્યું. ઓહ સાંદ્રા, નામ સરસ છે. વેલ સિગાવલ, તું આ સાંદ્રા, આ પૂરણસિંહ, પૃથ્વીસિંહ અને આ જે બેન હોય તેમને લઈને અમીરગઢ પહોંચ. હું અન્ય મહેમાનોને પંજેઠી લઈ જાઉં છું, અનુપે કહ્યું. શા માટે? એકાએક પીટર બોલી ઉઠ્યો. પંજેઠીનું નામ સાંભળીને પીટર ચમકી ઉઠ્યો. મારા શરીરમાંથી પણ એક ઝણઝણાટી પસાર થઈ. મહેમાનોને ક્યાં ઉતારવા તે યજમાનનો પ્રશ્ન છે, અનુપે જવાબ દીધો. અને હા, આ જમનાજીજીને ઘેર મૂકી દેજે અને તારા ભાભીને સૌથી પહેલો મળજે, તેણે કહ્યું. તું જા, તારે સમય બગાડવાની જરૂર નથી. હું અને પૃથ્વીસિંહ મહેમાનોને લઈ જઈશું. પણ પંજેઠી આ રસ્તા પર પણ નથી, શા માટે? પીટરે ઉદ્ગાર કાઢ્યો. અનુપે મારી સામે આંખો સ્થિર કરી કહ્યું, એ લોકો તારી સાથે આવે અને સાથે જ રહે તેવો બંદોબસ્ત કરજે. અનુપની વાત સાંભળીને હું થડકી ગયો હતો, તેમ પીટર પણ થડકી ઉઠ્યો હતો, કારણ કે પંજેઠી કોઈ સાદી જગ્યા ન હતી. અમીરગઢની એકમાત્ર અને ભયાનક જેલ હતી. એ જેલની સુરત જોઈને પણ ડરી જવાય. પંજેઠી કોઈને જવું નથી, અમે અમીરગઢ જઈશું, પીટર બોલ્યો. નિર્ણય લેવાનું કામ મારું છે અને નિર્ણય માથે ચડાવવાનું કામ તમારું છે. જા સિગાવલ, મોડું થશે. અનુપે ચપટી વગાડી. અત્યારે તે અમીરગઢનો નરેશ હતો, સર્વસત્તાધીશ હતો. તેના હુકમનો અનાદર કરવાનું પીટરનું ગજું ન હતું. થોડાક ઊંટ સવારોને જુદા તારવીને અમને લઈ જવાનો હુકમ અપાયો. એ સવારોમાં મારો નોકર પ્રીતમસિંહ પણ હતો. એક પછી એક ઊંટોને ઝોકારીને બેસાડવામાં આવ્યા. તેના કાઠડા પર અમે એક પછી એક ગોઠવાયા. અમે રવાના થઈએ તે પહેલાં પીટર બોલી ઉઠ્યો, સિગાવલને અમારી સાથે જ રાખો તો તમે બધું સ્પષ્ટ સમજી શકશો. તેને ખ્યાલ આવી ગયો હતો કે અનુપ કંઈ વિચિત્ર બંદોબસ્ત કરી રહ્યો છે. જરૂર પડશે તો હું સિગાવલને પાછો બોલાવી લઈશ, તેણે જવાબ આપ્યો અને મને હુકમ કર્યો, તું હવે રાહ કોની જુએ છે? હું પીટર બેરીમોર સાથે વાત કરી લઈશ. પંજેઠીમાં અમને ઘણો સમય મળશે. મને સહેજ ધ્રુજારી થઈ આવી. પંજેઠીમાં જનારો માણસ જિંદગીમાં ક્યારેય એવું પૂછતો નથી કે નરક એટલે શું? દોજખનું નરી આંખે દર્શન કરવાનો મોકો કેવળ પંજેઠીમાં જ મળે. પંજેઠીમાં રેગિસ્તાની ઇલાકાની સૌથી ભયાનક જેલ છે. પાંચ માઇલ દૂરથી તો ત્યાં પાણી લાવવું પડે છે અને ત્યાં જેલરને બગીચા બનાવવાનો શોખ છે. ત્યાં જે કેદીઓ જાય છે તે છૂટ્યા પછી પણ દમ તોડી શકતા નથી. ત્યાં માણસ માણસ રહી શકતો નથી, પણ પશુ બની જાય છે. અનુપ આ લોકોને શા માટે ત્યાં લઈ જતો હશે તે મને સમજાતું ન હતું. મારી સાથે પણ તે તદ્દન અજાણ્યા રાજવીની માફક જ વાત કરતો હતો. હું હજુ ત્યાંથી હટ્યો ન હતો. તેણે જ હોંકારો કર્યો અને મારા ઊંટની પીઠ પર લાત મારી. ઓરડાતો ઊંટ ઊભો થયો અને અમે રસ્તે પડ્યા.
છેલ્લી ઘડીએ અનુપે પૃથ્વીસિંહને અમારી સાથે રવાના કર્યો હતો. અનુપે જે રીતે મોરચો માંડીને આખી જમાતને અટકાવી હતી તેનું આશ્ચર્ય મને તો થયેલું, છતાં પૂરણ અને આશકાની મૂંઝવણ અપરંપાર હતી. પૂરણ સાદો સીધો, પારાવાર હિંમતવાળો લડવૈયો હતો. આંટી ઘૂંટીઓ કે પેતરા લેતા આદમીઓની સાથે ક્યારેય તેનો પનારો પડ્યો ન હતો. શરણસિંહની છત્રછાયામાં અને તેમના હુકમ અનુસાર તે જીવતા શીખેલો અને જીવતો હતો. વળી આશકાને માટે તેને અપૂર્વ લાગણી હતી. એ મોહબ્બતને પામવાનું એકમાત્ર તેનું ધ્યેય હતું. અનુપે જ સાંદ્રાને એક અલાયદા ઊંટ પર બેસાડી હતી. પૂરણ અને આશકા એક જ કામઠી પર બેઠા હતા. હું અને પૃથ્વીસિંહ એક ઊંટ ઉપર બેઠેલા હતા. પૃથ્વીસિંહને અમારી સાથે મોકલવાનો વિચાર અનુપને આવ્યો તે મને ખૂબ ગમ્યું હતું. મારે તેને ઘણું બધું પૂછવાનું હતું. મેં તેને ઘણો અંડર એસ્ટિમેટ કરેલો. સાંદ્રા ઊંટ પર બેઠી તે પહેલાં પીટરે તેને અમારી સાથે જવા સમજાવી હતી. અનુપ તેને પંજેઠી લઈ જવા માગતો ન હતો. પીટરે તેને સમજાવી પછી જ તે ઊંટ પર બેઠેલી. તેના ચહેરા પર સ્મિત તો હતું, પણ આંખોમાં ભય વર્તાતો હતો. એવી જ લગભગ લાગણી પૂરણ અને આશકાની હતી. તેમને સમજાતું ન હતું કે અનુપ તેમને કેદ કરે છે કે મદદ કરવાને ઈરાદે હમીરગઢ મોકલી રહ્યો છે. એ બંને જમનાજીજીની સામે કંઈક અસ્પષ્ટ ભાવથી જોઈને ઊંટ પર ચડ્યા હતા. પૃથ્વીસિંહના ચહેરા પર કંઈ અજબ ચમક આવી હતી. આમ તો તેની ઈચ્છા પંજેઠી જવાની પણ હતી. ત્યાં અનુપનો બંદોબસ્ત કેવો છે તેની મને ખબર હતી. અમે અમીરગઢથી ખાસ્સે અંતરે હતા. ઘેરો ઘાલીને ઊભી રાખવામાં આવેલી ટ્રકો પાસે જ પંજેઠી જનારો કાફલો ઊભો હતો અને અમે ચાલી નીકળેલા. પૂરણ, આશકા કે સાંદ્રાને ખબર ન હતી કે પંજેઠી શું જગ્યા છે. રેગિસ્તાની ઇલાકાનું એ જીવતું દોજક છે તેની મને તો પૂરી ખબર હતી. પંજેઠી પહોંચ્યા પછી પીટર, જસવંત અને સેમી બૂથના શું હાલ થશે તેનો વિચાર કમકમાટી ભર્યો હતો. અગત્યની વાત એ હતી કે સખીરામનું ખૂન થયું એ બાબતને અનુપે ભયાનક ગંભીરતાથી લીધી હતી. મને પોતાને ખબર ન હતી કે અનુપ પાસે શું કારણો અને વાત છે. અલબત્ત સખીરામનું ખૂન કોણે કર્યું તે હું જાણતો હતો, પણ એ વાત અંગે અનુપ સાથે ચર્ચા કર્યા વગર કશો નિર્ણય લેવાનો અર્થ ન હતો. હું અનુપને એ નામ આપી શક્યો હોત, પણ પંજેઠી જઈને પીટર પૂરતો ખુલાસો કરશે તેની મને ખાતરી હતી. પંજેઠીના જેલર કાલકા પ્રસાદને જોઈને પીટરની વાચા એમની એમ જ ખુલી જશે. પૃથ્વીસિંહ ધાર્યા કરતાં ઊંડા પાણીનો આદમી નીકળ્યો. ઊંટ રવાલમાં રેતાળ ધરતી પર દોડતા થયા પછી મેં પૃથ્વીસિંહને પ્રશ્ન કર્યો. મારા પેટમાં શરણસિંહનું અન્ન છે your Highness, અને અમીરગઢનું પણ ચપટી મીઠું મેં ખાધેલું છે, તેણે કહ્યું. કાઠડામાં તે મારી પાછળ બેઠો હતો એટલે મારે પાછળ ફરીને વાત કરવી પડતી.
તમને શરણસિંહના કેમ્પમાં લઈ જવાની ભૂલ તો મેં ખાધી જ હતી, પણ જમના તે વગર સલામત ન હતી. વળી ત્યારથી મને પણ ખાતરી હતી કે અનુપસિંહ તમને શોધવા આકાશ પાતાળ એક કરશે જ. અમીરગઢની પોલીસ જમનાના ઘેરથી પગેરું માંડશે એ પણ ખાતરી હતી. પ્રશ્ન એટલો જ હતો કે બ્રિટિશરોને આ વાત પહોંચે તો બધા જોખમમાં આવી પડે. પૂરણે તમારી સલામતીની ખબર પહોંચાડી તો દીધી જ હતી, તેની તો તમને ખબર છે. કેમ્પમાંથી જ કબૂતરો મોકલ્યા હતા અને જેસલમેરથી ખેપિયો સમાચાર આપી આવ્યો હશે. તે પછી તો બનાવો ખૂબ ઝડપથી બન્યા. આશકાનું અપહરણ થયું ત્યારે ખ્યાલ આવ્યો કે પીટર બેરીમૂર જ જમનાને ઉઠાવી જવામાં અને શરણસિંહના કેમ્પની માહિતી મેળવવામાં જવાબદાર હતો. ત્યાં નકશાની વાત ઊભી થઈ. સાધવાના બિહડમાં તમે ગયા ત્યાં સુધી અમને કોઈ ફિકર ન હતી, પણ એકાએક પૂરણને યાદ આવ્યું કે નકશાની ખૂટતી કાપલી કદાચ આશકાના માદળિયામાં હશે, પણ તે પહેલાં તો તમે એ કાપલી પણ લઈ લીધી હતી. આખરે બધાએ ત્યાંથી નીકળવાનું નક્કી કર્યું. તમે પણ તૈયાર થયા અને આપણે ચંદરગઢ પહોંચ્યા. બસ ત્યારે જ મને મોકો મળ્યો. નાની કારોલીનો દુર્ગાવત સિંહ ચંદરગઢમાં રહે છે. એ શરણસિંહનો ભક્ત છે. મેં આખી એ વાત તેને સમજાવી અને તેને અમીરગઢ રવાના કર્યો, જેથી તે અનુપસિંહને માહિતી આપી શકે. તે આપણા કરતાં અડતાલીસ કલાક આગળ નીકળ્યો હતો અને તેને તો ખુલ્લેઆમ પ્રવાસ કરવામાં તકલીફ પણ ન હતી. પણ તમારે મને તો કહેવું જોઈએ ને, મેં કહ્યું. તમે પણ મને પૂરી વાત ક્યાં કહો છો? પૃથ્વીસિંહે મને મહેણું માર્યું. મેં તેના પર ખાસ ધ્યાન આપ્યું નહીં અને પૂછ્યું, પૂરણ પણ આ જાણતો નથી? નહીં, પૂરણ બહાદુર છે, પણ ઉશ્કેરાટમાં તે મગજની સમતુલા ગુમાવી નાખે છે. તેમાં કોઈ મુસીબત થાય અને આશકાને જો કાંઈ થાય તો શરણસિંહ માટે તે આઘાત ભયાનક નીવડે. તમને ખાતરી છે શરણસિંહ જીવતા છે? મેં પૂછ્યું. Your Highness, કેટલાક માણસો મરતા જ નથી હોતા, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. તેના વાક્યમાં અંધશ્રદ્ધા હતી કે સત્ય તે સમજવું મુશ્કેલ હતું. મેં તેને એ અંગે કંઈ પૂછ્યું નહીં. મારે બીજા ઘણા વિચારો કરવાના હતા. આ સેમ્યુઅલ બૂથ અંદર ભળ્યો છે એ ખોટું થયું છે. અજમેરથી બ્લેક હડસન ગેરિસન તેની તપાસમાં નીકળશે, મેં કહ્યું. તેના ચહેરા પર હાસ્ય પ્રગટ્યું. તે હાસ્યમાં ભયાનકતા હતી. મને ખ્યાલ આવ્યો કે એ શું જવાબ દેવા માગે છે. પંજેઠીમાં ગયેલો આદમી ભૂંસાઈ જ જાય છે. પંજેઠીની વાત બહાર આવ્યા વગર રહેવાની નથી, હું બબડ્યો. પણ ત્યારે તો બધું પતી ગયું હશે. જે ટ્રકમાં આ ટુકડી આવી છે તે ચોરીનો માલ છે. જસવંત તો બાગી છે જ, અને પીટર પીટર અમીરગઢનો ગુનેગાર છે. તેને કોઈ છોડાવશે નહીં. થોડીવાર અમે મૂંગા રહ્યા. ઊંટ તેજીલી ઝોકાતી હિલ્લોળમાં ભયાનક વેગથી દોડી રહ્યા હતા. રેતીના ઢેરમાં દોડતું આ જનાવર એક અજાયબી સમૂહ છે. કોણ જાણે ઊંટ ન હોત તો રણના મુલકમાં રહેતા લોકોનું શું થાત?